સર, 5 વાગી ગયા, વરસાદ કર દઉં?
હા હા, કરો. 7 વાગી ગયા, વરસાદ બંધ કર.
કેમ?
અત્યારે બધા બાળકોને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે.
સર, 10 વાગી ગયા, વરસાદ કર દઉં?
ના ના, અત્યારે રવા દે. બધી બાયુ બિચારી લુગડા ધોતી હોય છે, પછી કરજે. 1 વાગી ગયો છે, અત્યારે બધી બાયુ હુતી હશે. જલ્દી વરસાદ કર અને એના લુગડા છે ને ભીના કરી દે. કોઈ ગરીબના લગ્ન થતા લાગે, વરસાદ કરી દ્યો. આજે રવિવાર છે, બધા લોકો બહાર ફરવાનો પ્લાન કરતા હશે, વરસાદ કરી દે.
लेकिन एक सेकंड।
સર, રાતના 9 વાગ્યા, વરસાદ કર દઉં?
અરે ખમ ઘડી, ગરીબ લોકોને શાંતિથી સુવા દે. 12 વાગી ગયા છે, અત્યારે વરસાદ કરવાનો ટાઈમ થઈ ગયો છે, બધા હુઈ ગયા હશે. એક કામ કર, જોરથી વરસાદ કરી દે, પછી લાઈટ જાય તોય કઈ વાંધો નહીં. પછી વીજળી પાડીશ એટલે લાઈટ વહી જશે, ગરીબ લોકો હુઈ નહીં હકે, એટલે જલ્દી કર. એક કામ કર, અત્યારે બધા ગણેશ ઉત્સવ છે એટલે ગરબા લેતા હશે, વરસાદ કરી દે.